નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી with Vikalp Kotwal. UPSC, Union Public Service Commission કે પછી Unpredictable Public Service Commission. Unpredictable એટલે કે જેના વિશે તમે કોઈ ધારણા ના બાંધી શકો, જેના વિશે તમે કોઈ પ્રિડિક્શન્સ ન બાંધી શકો અને બાંધવા જાઓ તો ખોટા જ પડે. યુપીએસસીની તૈયારી કરનારા વિદ્યાર્થી મિત્રોમાં UPSC માટે આ ટર્મ પોપ્યુલર છે કે એને યુનિયન પબ્લિક સર્વિસ કમિશન નહીં કહેવાનું, એને તમારે અનપ્રિડિક્ટેબલ પબ્લિક સર્વિસ કમિશન કહેવાનું, કારણ કે ક્યારે એ શું કરશે એ આપણને કાંઈ ખબર હોતી નથી. પણ શું એ સારી વાત છે? શું એ સારી વાત છે? તમારું બિહેવિયર જરાય પ્રિડિક્ટેબલ ન હોય તો શું એ સારી વાત કહેવાય? સારી વાત ન કહેવાય. અને એમાંય જ્યારે તમે જાહેર જીવનમાં હોવ, તમે એક પબ્લિક ઓર્ગેનાઇઝેશન હોવ, ત્યારે તો એ ચાલે જ કેવી રીતે? ડેમોક્રેસીની અંદર તો એ જરાય ન ચાલે. ડિક્ટેટરશીપ હોય તો વાત અલગ છે, ડેમોક્રેસીમાં તો એ ન જ ચાલે. ડેમોક્રેસીની અંદર દરેક ઇન્સ્ટિટ્યુશન, પબ્લિક ઇન્સ્ટિટ્યુશન એ ટ્રાન્સપરન્ટ હોવું જોઈએ, એ એકાઉન્ટેબલ હોવું જોઈએ, એની અંદર પારદર્શિતા હોવી જોઈએ, એની અંદર જવાબદેહી હોવી જોઈએ, કે જેનો સંપૂર્ણ અભાવ છે યુપીએસસીની અંદર. અગાઉ પણ ઘણી બધી ગોષ્ઠીઓમાં અને સોશિયલ મીડિયાની પોસ્ટમાં હું આ વાત કરતો રહ્યો છું કે યુપીએસસીને આપણે વધારે પડતી માથે ચડાવી રાખી છે, જાણે કે એ લોકો સ્વર્ગમાંથી ન ઉતરી આવ્યા હોય, બસ એ જ પ્રમાણે આપણે વર્તીએ છીએ. ખબર નહીં કેમ. આ આપણી ગુલામીની માનસિકતા છે કે સિવિલ સર્વિસીસ, ias, ips અને એના જેવી બીજી સર્વિસીસને આપણે વધારે પડતું મહત્વ આપી રાખ્યું છે અને સર્વિસીસ માટે સિલેક્શન કરનારી સંસ્થા યુપીએસસીને પણ આપણે માથે ચડાવી રાખી છે. એટલે જ UPSC બેધડક ગમે તે કરે છે, ગમે તે કરે છે અને એની સામે કોઈ અવાજ પણ નથી ઉઠાવતું. આજના સમયમાં અવાજ ઉઠવો જોઈએ. બીજા કોઈ ઉઠાવે ન ઉઠાવે, આપણે તો ઉઠાવીશું. કેમ અવાજ ઉઠાવવાની જરૂર પડે છે? આવા તો અસંખ્ય પ્રસંગો પહેલા પણ બન્યા છે અને જેમ મેં કહ્યું કે દરેક વખતે આપણે વાત કરતા રહ્યા છીએ, આવો વધુ એક પ્રસંગ ગઈકાલે બન્યો. ગયા વર્ષે 2024માં 16 જૂનના દિવસે યુપીએસસીની સિવિલ સર્વિસીસ એક્ઝામની પ્રિલિમિનરી એક્ઝામનું આયોજન થયું. એનો જે પહેલો તબક્કો છે, પ્રિલિમ્સ જેને કહેવાય, એ પરીક્ષા ગયા વર્ષે 16 જૂને લેવાઈ હતી. જનરલ સ્ટડીઝનું જે પહેલું પેપર છે એમાં 100 ક્વેશ્ચન્સ હોય, બીજું પેપર સીસેટનું છે એમાં 80 ક્વેશ્ચન્સ હોય, 200 200 માર્ક્સના બંને પેપર્સ હોય. પરીક્ષા પતી ગઈ, પછી થવું શું જોઈએ?
તમે જે ક્વેશ્ચન્સ પૂછ્યા હતા, ક્વેશ્ચન્સ ઘણા જ કોમ્પ્લેક્સ હોય છે, બધા જાણે છે. એને તો ટેગ આપી દીધું છે ને, આપણે લેબલ ચિપકાવી દીધું છે ને કે વર્લ્ડ્સ ટફેસ્ટ એક્ઝામિનેશન. શાની ટફેસ્ટ એક્ઝામ, શાની અઘરી પરીક્ષા? ગમે તે વિચિત્ર પૂછી નાખો અને એમ કરીને પ્રશ્નપત્ર અઘરું બનાવી દો, એને ટફેસ્ટ એક્ઝામ થોડી કહેવાય. પણ કહેવાય છે. આદર્શ રીતે થવું શું જોઈએ કે તમે પરીક્ષા લીધી પછી વિદ્યાર્થીઓને જણાવો કે તમે જે પ્રશ્નો પૂછ્યા હતા એના જવાબ શા છે. દરેક પ્રશ્નનો જવાબ તમારે આપવાનો હોય. જવાબ આપવામાં વાંધો શું હોય? પ્રશ્ન પૂછ્યા હશે તો એના દરેકના એક એક જવાબ તો હશે જ ને, તેને જવાબ તમારે આપી દેવાના હોય. પણ એ લોકો જવાબ આપતા જ નથી. આપે છે તો ક્યારે આપે છે? એક વર્ષ પછી આપે છે. 16 જૂન 2024ના દિવસે પરીક્ષા લેવાઈ હતી, એની આન્સર કી એ હમણાં યુપીએસસીએ જાહેર કરી છે. સૌથી પહેલાં તો એ સમજવું જ મુશ્કેલ છે કે તમે એક એક વર્ષ જેટલો સમય કેમ લો છો? પરીક્ષા પતી, હું તો કહું છું કે એના બીજા જ દિવસે તમે આન્સર કી આપી શકો. શું લોજિક છે? તમે એક એક વર્ષ સુધી રાહ કેમ જોવડાવો છો? એક વર્ષ પછી એમણે આન્સર કી આપી છે અને આ જે આન્સર કી આવી એની સૌથી ધ્યાનાકર્ષક વાત કઈ છે જાણો છો? જનરલ સ્ટડીઝ પેપર 1, એના જે 100 ક્વેશ્ચન્સ છે, 100 ક્વેશ્ચન્સમાંથી 3 ક્વેશ્ચન્સને એમણે કેન્સલ કરી દીધા છે, એને રદ કરી દીધા છે. તમે એની આન્સર કી વાંચજો, એ 3 સવાલો છે એમાં એમણે ચોકડી મૂકી દીધી છે, મતલબ કે એનો કોઈ જવાબ જ નથી. આ વળી શું વાત થઈ? 100 સવાલો હતા તો જવાબ પણ 100 હોવા જોઈએ. 97 જવાબ કેમ મળે? જવાબ તો 100 જ હોવા જોઈએ ને. પણ કાંઈ નહીં, કોઈ જવાબ નહીં આપવાનો, બસ આન્સર કીમાં એમણે ચોકડી મારી દીધી એટલે તમારે માની લેવાનું કે એ પ્રશ્નો કેન્સલ થઈ ગયા છે. પણ વિચારો, એ જે સવાલો હતા એના જવાબ જે વિદ્યાર્થીઓએ આપ્યા હશે એમનું શું? તમે જ્યારે સવાલ બનાવ્યો હશે તો તમને એનો જવાબ તો ખબર હશે ને? અહીંયા તો એવું લાગે છે કે તમને જવાબ કદાચ ખબર જ નહોતો, કારણ કે સવાલ જ ઢંગધડા વગરનો તમે બનાવ્યો હતો. અદ્ધરતાલ કંઈ પણ મૂકી દે છે આ લોકો. ખરેખર આવું છે અને વર્ષોથી આવું ચાલ્યું આવે છે, આજકાલથી થાય છે એવું નથી. અદ્ધરતાલ કંઈ પણ મૂકી દે અને છોકરાઓને એનો કોઈ સોર્સ ન મળે કે આ કઈ બુકમાંથી પૂછાયું છે, કયા સોર્સમાંથી પૂછાયું છે, ખબર ન પડે, એટલે કહી દે કે વાહ, યુપીએસસી તો જુઓ કેવા કેવા સવાલ બનાવે છે. આ કંઈ પ્રશંસા કરવાની વાત કહેવાય? નોલેજ છે તો નોલેજનો પ્રોપર એક સોર્સ હોવો જોઈએ ને. સોર્સેસ ખબર હશે તો વિદ્યાર્થી તૈયારી કરશે ને. ગમે ત્યાંથી ગમે તે પૂછી નાખો તો એમાં તો જે તુક્કેબાજો હોય એ જ ફાવવાના. તો તમે જો સવાલ બનાવ્યો છે એ સવાલનો જવાબ તમને જ નથી ખબર તો આ કેવી પરીક્ષા કહેવાય? આ 3 સવાલોના કિસ્સામાં તો આપણે એ જ કહેવું પડશે ને કે યુપીએસસીને ખુદને એના જવાબ નહોતા ખબર, એટલે તેમણે આન્સર કીમાં આપ્યા નથી. પણ જે વિદ્યાર્થીઓએ આ સવાલો એટેમ્પ્ટ કર્યા હશે એમનું શું? એમને તો આના માર્ક્સ નહીં મળે, અને જે તે વખતે એમને આના માર્ક્સ ન મળ્યા કદાચ એટલે જ તો એમનું મેન્સ માટે સિલેક્શન ન થયું.
આમનું તો ભવિષ્ય તમે બરબાદ કરી નાખ્યું ને. આખું ભવિષ્ય નહીં તો એટલીસ્ટ એક વર્ષ તો એમનું બરબાદ કરી નાખ્યું ને. આનો જવાબ UPSC આપવો પડે. આ પરીક્ષાઓની અંદર, સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર પોઈન્ટમાં જે માર્ક્સ આવતા હોય ને એની પણ વેલ્યુ હોય. જેમ કે આ પરીક્ષાઓની અંદર જો તમારો કોઈક જવાબ ખોટો પડે તો તમારા એક તૃતીયાંશ માર્ક કપાય. યુપીએસસીમાં જીએસના પેપર 1ની અંદર એક ક્વેશ્ચનના 2 માર્ક્સ હોય, એક સવાલ 2 માર્ક્સનો હોય, તો જો જવાબ તમે સાચો આપ્યો છે તો તમને 2 માર્ક્સ મળશે. પણ જો તમે કોઈ પ્રશ્નનો જવાબ ખોટો આપ્યો છે તો તમારા 1/3 માર્ક્સ કપાશે, એટલે કે 0.66, 0.66 માર્ક્સ તમારા કપાઈ જાય. તો અહીં આગળ દરેકે દરેક માર્ક, આખાની અડધા માર્કનું પણ મૂલ્ય હોય. મતલબ કે એક સામાન્ય ડિફરન્સથી તમે ias મેળવતા હોવ, ips સરકી શકો. એક સામાન્ય ડિફરન્સથી તમને ips મળતું હોય અને બને કે તમને irs મળે. જે લોકો મેરિટમાં પહોંચે છે ને અથવા તો જે નથી પહોંચતા એમને પૂછજો કે અડધા માર્કની પણ શું વેલ્યુ હોય. બને કે તમને ગુજરાત મળવાનું હતું, ias ips selection બાદ તમારી કેડર ગુજરાત બનવાની હતી, પણ થોડોક ડિફરન્સ પડ્યો અને ગુજરાતની જગ્યાએ તમને બિહાર મળી ગયું. નાના નાના તફાવતો હોય છે મેરિટ લિસ્ટમાં, તમે ધ્યાનથી જોજો. અને છતાં પણ આ લોકો બિલકુલ કોઈ પણ પ્રકારની શરમ રાખ્યા વગર ત્રણ ક્વેશ્ચન્સને કેન્સલ કરી નાખે છે અને કરે તો એનો કોઈ જવાબ પણ નથી આપતા. પહેલાં તો કરાય જ નહીં, પ્રશ્ન બનાવતી વખતે તમારે ધ્યાન રાખવાનું હોય. પણ કદાચ ને જો એમને ભૂલ થઈ પણ ગઈ હોય તો ભૂલ સ્વીકારવાની હોય અને એની વાત એમણે કરવાની હોય, જવાબ આપવાનો હોય. પણ UPSC તો આવો કોઈ જવાબ આપતી જ નથી. હદ તો ત્યારે થાય છે કે જે 97 ક્વેશ્ચન્સના જવાબ એમણે આપ્યા છે એમાંય ભૂલ છે. આ 97 સવાલોમાંનો એક સવાલ કે જે ભારતના બંધારણ વિશે છે, ઇન્ડિયન પોલિટી, ભારતની રાજ્ય વ્યવસ્થા વિશે છે. આ સવાલની અંદર બે વિધાનો આપેલા હતા. વિદ્યાર્થીઓને પૂછાયું હતું કે તમારે નક્કી કરવાનું છે કે આમાંથી સાચું કયું. બને કે બંને સાચા હોય, બને કે બંને ખોટા હોય, બેમાંથી કોઈ એક સાચું હોય અને કોઈ એક ખોટું હોય. આ બે વિધાનોમાંથી એક વિધાન હતું કે બજેટની અંદર જે ડિમાન્ડ્સ ફોર ગ્રાન્ટ્સ રજૂ કરવામાં આવે છે એ ભારતના રાષ્ટ્રપતિની ભલામણ વગર રજૂ ન કરી શકાય. વિધાન સાચું છે, એમાં કોઈ વાંધો નથી. પણ જે બીજું વિધાન છે એમાં એવું લખેલું હતું યુપીએસસીએ કે સંસદની અંદર જે બજેટ રજૂ કરવામાં આવે છે ભારતના નાણામંત્રી દ્વારા, નાણામંત્રી એ પ્રધાનમંત્રીની ભલામણથી અથવા તો એમના વતી, પ્રધાનમંત્રી વતી નાણામંત્રી એ સંસદની અંદર બજેટ રજૂ કરતા હોય છે. આ બિલકુલ ખોટી વાત છે. ભારતના બંધારણને આપ વાંચો, અનુચ્છેદ 112ને આપ વાંચો, 112મો અનુચ્છેદ કે જે બજેટ વિશે છે. જો કે બજેટ એવો શબ્દ ત્યાં આગળ વપરાયેલો નથી, ત્યાં શબ્દ વપરાયેલો છે એન્યુઅલ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ.
ચોખ્ખા શબ્દોમાં ત્યાં આગળ લખાયેલું છે કે ભારતના રાષ્ટ્રપતિ દર વર્ષની શરૂઆતમાં સંસદ સમક્ષ એન્યુઅલ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ રજૂ કરાવડાવશે. મતલબ ભારતના નાણામંત્રી સંસદમાં જે બજેટ રજૂ કરાવડાવે છે ને, એ પ્રધાનમંત્રી વતી નહીં, એ રાષ્ટ્રપતિના કહેથી રજૂ કરાવડાવે છે. આ સીધું બંધારણમાં લખ્યું છે અને બધા જ જાણે છે. પુસ્તકોમાં પણ આ જ પ્રમાણે લખાયેલું હોય છે. ઇવન કોઈ લીગલ એક્સપર્ટને આપ મળી લો, એ પણ તમને આ જ કહેશે. પણ UPSC તો અલગ લેવલની એક્સપર્ટ છે. એમણે એ જે સ્ટેટમેન્ટ છે કે જેમાં રાષ્ટ્રપતિ નહીં પ્રધાનમંત્રીનો ઉલ્લેખ છે, એ વાક્યને એમણે સાચું માન્યું છે. તમે એની આન્સર કી જોજો, એમણે આ વિધાનને સાચું માન્યું છે કે જ્યારે એ વિધાન ખરેખર તો ખોટું છે, બિલકુલ ખોટું છે. હવે આ જે પ્રશ્નને એમણે સાચો માન્યો એટલે જે સારી રીતે તૈયારી કરનારા વિદ્યાર્થી મિત્રો છે એમનો તો એ જવાબ ખોટો થઈ ગયો ને. એમણે વાસ્તવમાં સાચો જવાબ આપ્યો છે, પણ યુપીએસસીના મતે સાચો નથી, એ ખોટો છે. તો થશે શું? જે વિદ્યાર્થીઓએ સારી તૈયારી કરી હોય અને પ્રશ્નનો સાચો જવાબ આપ્યો હોય એમનો એ જવાબ ખોટો પડી જવાનો અને એથી એમનું એ નેગેટિવ માર્કિંગ થવાનું. જેમ મેં આપને જણાવ્યું, પોઈન્ટનો ફરક હોય છે માર્ક્સની અંદર, એનાથી તમે મેરિટ લિસ્ટમાં આવો છો અથવા તો મેરિટ લિસ્ટમાંથી બહાર રહી જાઓ છો. આવા સેંકડો વિદ્યાર્થીઓ હશે, બને કે હજારો વિદ્યાર્થીઓ હોય કે જેના કારણે મેરિટ લિસ્ટમાંથી બહાર રહી ગયા હોય. અને એવા વિદ્યાર્થીઓ કે જેમની તૈયારી આ સ્તરની નથી હોતી પણ મોટું નસીબ લઈને આવ્યા હોય છે, એમણે બને કે આ સવાલનો જવાબ ખોટો આપ્યો હોય પણ એ યુપીએસસીના મતે તો સાચો છે એટલે ફાવી ગયા હોય, અને આ જ સવાલના જ્યાં આગળ એમના માર્ક્સ કપાવવા જોઈતા હતા એની જગ્યાએ એમને 2 માર્ક્સ મળ્યા હોય અને મેરિટમાં ઘૂસી ગયા હોય. આ જ થયું ને. આવું ચાલતું જ આવે છે, દર વર્ષે આવું ચાલતું આવે છે, પણ એના ઉપર ઝાઝી કોઈ વાત નથી થતી. અને આપણે ગુજરાતમાં તો પેલો ટ્રેન્ડ હું જોઉં છું, હમણાં જ GPSC ઉપર જ્યારે આક્ષેપો લાગ્યા હતા ત્યારે પણ મેં એની વાત કરી હતી ને કે કંઈ પણ થાય એટલે યુપીએસસીને લોકો આદર્શ સંસ્થા તરીકે રજૂ કરી દે છે કે ભાઈ જુઓ યુપીએસસીમાં કેટલું સરસ છે, એવું જ આપણે ત્યાં જીપીએસસીમાં ગૌણ સેવા પસંદગી મંડળની પરીક્ષાઓમાં થવું જોઈએ. આવું ન કહો, આવું ઉદાહરણ ના આપો, યુપીએસસીના આદર્શ સંસ્થા તરીકે રજૂ ન કરો. એ દર વર્ષે પરીક્ષા લે છે, ઠીક છે, સારી વાત છે, પણ એ સિવાય એની પરીક્ષા પદ્ધતિમાં અઢળક ભૂલો રહેલી છે. પ્રિલિમ્સમાં ભૂલો રહેલી છે, લેખિત પરીક્ષામાં ભૂલો રહેલી છે, ઇન્ટરવ્યૂમાં મસમોટી ભૂલો રહેલી છે. એ ભૂલો ઉપર આપણે વાત કરવી પડે. આવું ઓથોરિટેરિયન બિહેવિયર ન ચલાવી લેવાય કે એ જે કહે આપણે માની જ લેવાનું હોય. લેખિત પરીક્ષા વિશે પણ હું અવારનવાર કહેતો રહ્યો છું કે એની અંદર સબ્જેક્ટિવિટી એટલી બધી છે કે તમે જજ જ ન કરી શકો, નક્કી જ ન કરી શકો કે ભાઈ તમે કયા માપદંડોના આધારે વિદ્યાર્થીઓનું સિલેક્શન કરી રહ્યા છો. કંઈક તો ઓબ્જેક્ટિવ સ્ટાન્ડર્ડ્સ હોવા જોઈએ ને. યુપીએસસીની અંદર એ હોતા નથી, અને જો કદાચ હોય છે તો એણે આપણને ક્યારે જણાવ્યા નથી. ટ્રાન્સપરન્સી is required, પારદર્શિતા જરૂરી છે. UPSC પણ દરેક વસ્તુનો જવાબ આપવો જ રહ્યો. એક એક વર્ષ પછી તમે આન્સર કી આપો છો, મતલબ કે એ સમજની બહાર છે. એક વર્ષ કેમ રાહ જોવી પડે વિદ્યાર્થીએ?
હવે તમારી આ જે ભૂલો છે, તમે 3 ક્વેશ્ચન્સ કેન્સલ કર્યા અને પ્લસ આ એક પ્રશ્નનો જવાબ તો સાવ ખોટો તમે આપ્યો છે. જો તમે આન્સર કી પહેલાં આપી દીધી હોત તો જે તે વિદ્યાર્થીઓ આની સામે ફરિયાદ કરી શકત ને, અને બની શકત કે ફરિયાદના કારણે એ જે મેરિટમાં આવવામાંથી રહી ગયા હતા એ મેરિટમાં પહોંચી જાત અને જે લોકો ખોટી રીતે મેરિટમાં પહોંચી ગયા છે એ લોકો બહાર નીકળી જાત. આ થઈ શકત ને, જો પરીક્ષા પૂરી થયાની તરત બાદ તમે આન્સર કી જાહેર કરી હોત અથવા તો પ્રિલિમ્સનું રિઝલ્ટ જે તમે 15 દિવસમાં આપી દો છો એના પછી જો તમે તરત આન્સર કી આપી હોત તો આ વિદ્યાર્થીઓનું આખું વર્ષ ન બગડત. આ સાદી વાત છે, આ બધાને સમજાય એવી વાત છે. આમાં હું કોઈ બહુ એક્સપર્ટ બનીને વાત કરું છું એવું નથી. આ બિલકુલ સાદી સમજ છે, બધાને સમજાય એવું છે. પણ ખબર નહીં કેમ યુપીએસસીને સમજાતું નથી અને કદાચ સમજાય છે તો એ પોતાની ભૂલ સ્વીકારવા માટે તૈયાર નથી થતી. અને જો એ ભૂલ નથી સ્વીકારતી તો એના માટે જવાબદાર પણ આપણે જ છીએ, કારણ કે આપણે જ યુપીએસસીને માથે ચડાવી રાખી છે. આ રોકાય એ જરૂરી છે. UPSC વધુ ટ્રાન્સપરન્ટ અને વધુ એકાઉન્ટેબલ બને એ જરૂરી છે, નહીં તો આપણી આવનારી પેઢીનું ભવિષ્ય જોખમમાં છે. આપણા બાળકો, આપણી સાથેના યુવાનો એ ઈચ્છશે કે એ UPSC જેવી પરીક્ષા આપે અને નોકરીઓ મેળવે, પણ નોકરીઓ મેળવવાની આ જે પ્રક્રિયા છે, જો એમાં આટલી બધી ખામીઓ હશે તો પછી એ ક્યાં પહોંચશે? એટલે જ હું વારંવાર કહેતો રહું છું કે યુપીએસસીની પરીક્ષા મારફતે આપણે બેસ્ટ મેરિટ સિલેક્ટ કરીએ છીએ એ આપણો ભ્રમ છે, એ આપણો ભ્રમ છે. એ એટલા મેરિટોરિયસ કેન્ડિડેટ્સ સિલેક્ટ નથી થતા. મેરિટ તો ક્યાંય ફેંકાઈ જાય છે. અને જો ખરેખર મેરિટોરિયસ સ્ટુડન્ટ્સ સિલેક્ટ થતા હોત ને તો આપણી સરકારી વ્યવસ્થા આવી ન હોત, એ આટલી શિથિલ ન હોત, એ આટલી ભ્રષ્ટ ન હોત. એ ભ્રષ્ટ છે, એ શિથિલ છે, એ સૂચવે છે કે યુપીએસસીની પસંદગી પ્રક્રિયામાં ભારોભાર ભૂલો રહેલી છે, પણ એ ભૂલો ઉપર આપણે વાત નથી કરતા. જો એ નહીં કરીએ તો ભવિષ્યમાં આપણે ખૂબ કપરા પરિણામોના ભોગવવાના આવશે. એ ના આવે એના માટે અત્યારે આપણે જાગી જઈએ જરૂરી છે. યુપીએસસીની આ પરીક્ષા પદ્ધતિમાં રહેલી ભૂલોનું જ પરિણામ છે કે જ્યાં પહેલાં તો સારા કેન્ડિડેટ સિલેક્ટ થઈને ias, ips જેવી સર્વિસીસમાં તમને મળતા નથી. અને જો હું અમારી કોચિંગ ઇન્ડસ્ટ્રીની વાત કરું, એમના ભૂલોનો સૌથી વધારે ફાયદો થાય છે. ગુજરાતની અંદર સરકારી સંસ્થાઓ સહિત, ખાનગી જ નહીં, સરકારી સંસ્થાઓ તો એનાથી પણ વધારે, એવા લોકો કે જે ક્લાસ 3ની તૈયારી કરાવડાવવાને પણ લાયક નથી, એ લોકો ક્લાસ 3ના છોકરાઓને પણ ભણાવી શકે એવા નથી, એ લોકો UPSC માટેની બેચીસ કરતા હોય છે. એ કરી શકે છે કારણ કે પરીક્ષા પદ્ધતિ જ અધ્ધરતાલ છે, તો તમે ગમે તે અધ્ધરતાલ તૈયારી કરાવો ચાલી જશે. ખાનગી સંસ્થાઓની વાત કરું તો પહેલાં એમના જે પાટિયા રહેતા ને એના ઉપર ક્લાસ 3ની તૈયારી કરાવીશું એવું લખેલું રહેતું. ધીરે રહીને એમની હિંમત ખુલી તો એમણે હવે GPSC પણ સાથે જોડી દીધું, એટલે કે હવે અમે ક્લાસ 3 ઉપરાંત જીપીએસસીની પણ તૈયારી કરાવીશું. આજે તમે ગુજરાતમાં કોઈ પણ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટના પાટિયા તરફ નજર દોડાવજો, જીપીએસસીથી આગળ એમણે UPSC લખ્યું જ હશે, આમ જ લખ્યું હશે UPSC GPSC class 3.
એ સંસ્થાના સંચાલક, એના શિક્ષકોએ ખુદ કોઈ ક્લાસ 3ની પરીક્ષા પણ પાસ નહીં કરી હોય, પણ તોય લક્ષ્ય કે અમે યુપીએસસીની પણ તૈયારી કરાવીશું અને કરાવડાવે છે, છોકરાઓ જાય પણ છે. એવા લોકો કે જેમણે ક્લાસ 3ની પણ પરીક્ષા પાસ ન કરી હોય, જીપીએસસી ક્લાસ 1, 2માં વારંવાર નાપાસ થયા હોય, એ પણ આજે યુપીએસસી માટેના વર્ગો ચલાવે છે. આનું કારણ એકમાત્ર છે, યુપીએસસીની પરીક્ષા પદ્ધતિમાં રહેલી આ ભૂલો. મતલબ કે કોઈક વ્યક્તિ યુપીએસસી માટે ભણાવવા માંગે છે તો એણે એટલીસ્ટ યુપીએસસીની એક વખત તો પ્રિલિમ્સ પાસ કરેલી હોવી જોઈએ. એક વખત પ્રિલિમ્સ પાસ કરી હોય એ પણ પર્યાપ્ત નથી. તમારો અનુભવ ઇન્ટરવ્યૂ સુધીનો હોવો જોઈએ, પછી તમે યુપીએસસીની બેચીસ કરી શકો. પણ છોડો, કદાચ એટલે બધે સુધી ના પહોંચ્યા હોય, પણ તમે યુપીએસસીની એટલીસ્ટ એક પ્રિલિમ્સ તો પાસ કરેલી હોવી જોઈએ. નથી હોતું, છતાં પણ આવા લોકો બેધડક ખાનગી સંસ્થાઓમાં ભણાવતા હોય છે, સરકારી સંસ્થાઓની અંદર ભણાવતા હોય છે. અને પછી જ્યારે આવી જ અધ્યરતાલ પદ્ધતિથી પાસ થયેલા વિદ્યાર્થીઓનું રિઝલ્ટ આવે એટલે આપણે ખુશ થઈ જતા હોઈએ છીએ કે જુઓ કેટલી મહેનત કરીને આ લોકો પાસ થયા. કોઈ મહેનત નથી, ખરું મેરિટ તો ક્યારનું ફેંકાઈ ગયું હોય છે. આ નક્કર વાસ્તવિકતા છે અને આપણે સ્વીકારવી પડશે અને પબ્લિક પ્લેટફોર્મ પર આવીને આપણે બોલવું પડશે. ખોટું છે અને ખોટું કહેવું પડશે. જીપીએસસીમાં જ ભૂલો નથી, જીપીએસસીમાં જેવી ભૂલો છે એવી જ ભૂલો યુપીએસસીમાં પણ છે. જીપીએસસીની ખોદણી કરતાં કરતાં, એનો વિરોધ કરતાં કરતાં યુપીએસસીને એક આદર્શ સંસ્થા તરીકે રજૂ ન કરો, એ તમે ભૂલ કરી રહ્યા છો. બસ એ જ આશા રાખું કે વાતો આપને સમજાઈ હશે અને જો સમજાઈ હોય તો અપેક્ષા રાખીશ કે આપ પણ આ ખોટી પદ્ધતિઓની સામે અવાજ ઉઠાવો, વ્યવસ્થાને સુધારવા માટે પ્રયત્નશીલ બનો. બસ એ જ. તો આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.